રિવરફ્રન્ટના મુલાકાતીઓ માટે નવો ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં દેશ વિદેશના વિવિધ ફૂલોની સુંદરતા માણી શકાશે.
Ahmedabad ની વીએસ હોસ્પિટલના પાછળના ભાગે તૈયાર થયું છે આ રંગબેરંગી ગાર્ડન, જે દેશ વિદેશના ફૂલોની સુગંધથી મહેકશે. તંત્ર દ્વારા 16.5 કરોડના ખર્ચે 18,000 સ્ક્વેર મીટરમાં આ ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જ્યાં ઓર્કિડ, એન્થોરિયમ જેવા રંગબેરંગી વિદેશી ફૂલો જોવા મળશે. અહીં 3000 સ્ક્વેર મીટરમાં માત્ર રોઝ ગાર્ડન જ તૈયાર કરાયું છે, તો 2.5 હજાર સ્ક્વેર મીટરમાં થોરનું વાવેતર કરવામાં આવ્યું છે. ગાર્ડનનું તાપમાન જાળવવા માટે ખાસ કન્ઝર્વેટિવ એરિયા તૈયાર કરવામાં આવ્યો છે. તો આગામી 2જી ઓક્ટોબર બાદ શહેરીજનો માટે આ ગાર્ડનની સુવાસ માણી શકાશે.
રિવરફ્રન્ટ પર 48,000 સ્ક્વેર મીટરથી વધુ વિસ્તારનો એક નવું ગાર્ડન અસ્તિત્વમાં આવી રહ્યું છે. એની પાછળ કોર્પોરેશનને 16.5 કરોડનો ખર્ચો થયેલો છે.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા બનાવાયેલું આ ગાર્ડન લોકોને ખૂબ જ પસંદ આવશે, પરંતુ તંત્ર દ્વારા તેની યોગ્ય માવજત થાય તે પણ જરૂરી છે. કેમેરામેન નીતિન બગડા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.